એટલે અમે બધે હવે હાલી એમ છે. તો એકાદા અમારા નવરા હોય ને બહુ, અમારા રાજા મામા, એને થોડાક ટેકો દઈ દેજો તો આમાં ભેળા થઈ જાય બધા. હારો માણસ છે. રાજા મામા, જવાબદારી પાછી લઈને તમારી. હા હા હા, એટલે કઈક કરવું તો છે આ વખતે. હા, કઈક તો કરવું જોઈએ. એટલે પણ મૂળ વાત ઉપર આપણે આવી પાછા. સરસ બધાય કલાકારો, પણ મારે એકાદ હજી પ્રસંગ કેવો છે, એક બે ગીતો ગાવા છે. પણ હું કેતો તો આ ઇતિહાસ કહેવાનું એક બીજી વાત, ઇતિહાસ કોઈ પણ જ્ઞાતિ જાતિનો હોય, કોઈ નો હોય, એ ઇતિહાસ જગતના શોખ સુધી પહોંચવો જોઈએ, પહોંચવો જોઈએ, પહોંચવો જોઈએ. આ ધરતીનો, આ પ્રંગણાનો કાદુ મકરાણી, આ તો યાદ આવ્યું એટલા માટે હો. આહા, બાદરની કાદર કને અન જૂને રાવું જાય, દી રોંઢે દેવાય કમાળ હાટે કાદરા હો. આ હા હા. હવે તમે ચારિત્ર જોજો, યુવા ધનને કહું છું આજ ખાસ, ચારિત્રની શું તાકાત છે. આ બધાય જે કોઈ નામ કાઢી ગયા હોય ને, મહાન થઈ ગયા, મૂળમાં આપણું સનાતનનું ચારિત્ર છે. કાદુ મકરાણી રોકાય પોતાના ભાઈબંધને ત્યાં બારબટું કર્યા પછી, અને 18 વર્ષની રૂપ રૂપના આભરણ જેવી દીકરી, રૂપ રૂપના આભરણ, કોઈને એમ ન થાય કે જે એનામાં હારું છે એના ઇતિહાસો જગતના શોકમાં પૂગવા જોઈએ એટલા માટે 18 વર્ષની દીકરી એના માથે ઓળઘોળ થઈ ગઈ. અને રાતે અડધી રાતે કાદુ હૂતો તો ઓહરીમાં, અને ન્યા આવીને જગાડીને કીધું કે બસ તારી હારે નિકાહ કરવા છે, તારા વગર હું જીવી ન શકું કાદુ, હું તને ચાહું છું, તને પ્રેમ કરું છું. અને એ વખતે કાદુ મકરાણે ઊભો થઈને શેઠો હટીને એટલું કીધું તું, તારા બાપનું અન્ન ખાઉં છું, તારો બાપ મારો ભાઈબંધ છે, અને અહીંયા જેનું અનાજ ખાતો હું, જેને ત્યાં રોકાતા હું, અને ન્યા જો એની દીકરીને માટે હું નજર બગાડું ને તો તો મારી જનેતાનો ધાવણ લાજે ભલા માણસ, હું કાદુ મકરાણી છું. અને હવે બીજું, હું બારવટું કરવા નીકળ્યો, મારે તો અપ્સરાઓની હારે જેને કહેવાય તારી હારે કાંઈ હું ન કરી શકું. સરસ લ્યો, આ હારું સારું થયું. મૂળ મુદ્દો ઈ છે કે આવા કહેવાનો અર્થ મારો ઈ છે, કોઈ જ્ઞાતિ જાતિના સારા ઇતિહાસ, સારી વાતો જગતમાં જીવવા માટે. ઘણાને એમ લાગતું હોય ઘટાણે આ વાતોની શું જરૂર, આ જૂની વાતોની હવે શું જરૂર, હવે તો બહુ જરૂર છે. પાગલ થઈ ગયા છે, ભાઈ ભાઈનું ભાન નથી રહ્યું, મા બાપનું ભાન નથી રહ્યું, વહુ હાહુનું ભાન નથી રહ્યું, જેમ ફાવે એ બાજુ જાય છે, બધા ડિપ્રેશનમાં છે. આ તો સારું ગામડામાં જે હચવાનું, આવી રીતે આખું ગામ એક કોઈ જ્ઞાતિ જાતિનો પ્રસંગ હોય, આ તો માતાજીનો છે એટલે બધાયનો કહેવાય, પણ નકર લગ્ન હોય તો બધાય ભેળા થઈ જાય, બાપા અમે તમારી હારે સહી. ગામડા હતા ને આપણે કે ભાઈ કોઈને કઈ હોય એટલે આખું ગામ ભેળું થઈ જાય કે અમે ભેળા છીએ બાપા, મૂંઝાતા નહીં. શહેરમાં તો દરવાજે દેવાય છે, ખામો કોણ તો એ ખબર નથી. હા, એટલે ઈ નો થાય એના માટેની આપણી આ વાતો છે. એટલે એ કલાકો સુધી વાતો થઈ શકે, પણ મને માની બીજ છે, સોનબાઈ માની બીજ છે, એટલે મને ગમતું એક ગીત હું અહીંયાથી કહું.
જગદંબાનું ખૂબ વાર મેં ગાયું છે આ ગીત. કે ભગવાન જેવી ભેળિયાળી માત સોનલ તું મૈયા, ચરણે નમે સંસાર સગળો, ચરણે નમે સંસાર સગળો, દેવ સોનલની દયા. ભગવાન જેવી ભેળિયાળી માત સોનલ તું મૈયા. જય સોનબા, જય સોનબા. આહા. જળ હળે જો તું જોગ માયા, ધૂપ દીપ ચરણે ધરે, પ્રતલોકના સૌ માનવી તને હજારો અરજું કરે. ઉધાર કરવા ઉપની દુખો બધા તું હો ગયા. ભગવાન જેવી ભેળિયાળી માત સોનલ તું મૈયા. જય હો. પેલે પિયાલે રાસ રમતી વળી તું રે મડખડી, પાવાય ગઢમાં તું જ પોગીન ત્રોડ જમાડ્યા કાપડી. પેલે પિયાલે રાસ રમતી વળી તું રે મડખડી, પાવાય ગઢમાં તું જ પોગીન ત્રોડ જમાડ્યા કાપડી. હા બાબા. શિવાતણી તે કરી ચડતી હમીર ઘર જઈ અવતરી, ભગવાન જેવી ભેળિયાળી માત સોનલ તું મૈયા. આહા. જય હો.
હા, હવે હા, ભગવતી માં સોનબાઈ તમને ખૂબ આપે જેટલા અહીંયા ઘોળ કરે છે. અમારા યુવાનો એવડા બધા માણસ નથી, પણ એનો ઉત્સાહ વધી જાય. તમે પ્રેમ અને ભાવથી આટલો ઘોળ કરો એટલા માટે એનો ઉત્સાહ વધી જાય. એટલે
નરહાતણી તું નવે ખંડે કળા તારી કુદરતી, હવના હૃદયમાં રમે હોનલ અણુ અણુમાં ઈશ્વરી. નરહાતણી તું નવે ખંડે કળા તારી કુદરતી, હવના હૃદયમાં રમે હોનલ અણુ અણુમાં ઈશ્વરી. મહિરાવણ રાતે શીશ ખેંચા ખબર લઈ ભેડી કરી, ઈ સમયથી આ સમય અઘરા, ઈ સમયથી આ સમય અઘરા, ભૂત દૈતા ભરખિયા ભગવાન જેવી ભેળિયાળી માત સોનલ તું મયા.
ખાસ મારે પ્રસંગો સાથે આ માનો ભાવ ગાઉં છું, એટલે કદાચ વડીલોને તો હોય જ ખબર, પણ પેલા સાંભળો ને યાદ ન રહીએ, પણ ભણેલા હોય, આમાં દીકરીઓ બેનું હોતું હોય, આ બધા યુવાનો, એને મારે એક પ્રશ્ન કરવો છે. આ માતાજીની એક વાત.